નમસ્કાર, આજે મારી ચેનલનું નામ છે RR recipe. આજે આપણે બનાવીશું palak paneer. તો તમે કેવી રીતે બનાવીએ છીએ તે આગળ જોતા રહીશો. તો જુઓ, આપણે palak paneer recipe બનાવવા માટે શું શું વસ્તુ જોઈશે તે જોઈ લઈએ. બસો ગ્રામ પાલકની ભાજી, એક ટામેટું, બે લીલા મરચાં, આદુનો ટુકડો, બે ચાર લસણની કરી અને એક ડુંગળી અને પનીર, મિલ્ક મિસ્ટી પનીર. આપણે ભાજીને સમારી દીધી છે. હવે એને આપણે બે ત્રણ વાર ધોઈ લઈશું, પછી ગરમ પાણીમાં થોડી થોડી ચડવા માટે મૂકી દઈશું. ભાજીને આપણે ધોઈ લીધી છે. હવે ધોઈને એને ગરમ પાણીમાં બે ત્રણ મિનિટ માટે રાખીશું. હવે આ ગરમ પાણીમાં નાખી દીધી છે અને બે ત્રણ મિનિટ માટે અંદર રાખીશું. પછી ત્યાં સુધી આપણે થોડો મસાલો તૈયાર કરી દઈશું. તો હવે આપણે થોડું ગ્રેવી માટે બધું રેડી કરી દઈશું. જો બટર ના હોય તો આપણે ઓઇલનો ઉપયોગ કરીશું અને બટર હોય તો બટરનો ઉપયોગ કરીશું. મને ભાવે છે, મને ઓઇલમાં વધારે ભાવે છે એટલે હું ઓઇલનો ઉપયોગ કર્યો છે. આમાં રઈનો ઉપયોગ નથી કરવાનો, આમાં જીરુંનો એકલો જ ઉપયોગ કરવાનો છે. તો આપણે થોડું જીરું લઈશું અને પછી આ મસાલો લઈશું આખો અને થોડું છૂટી જવા દઈશું. ને ફરી લસણ, આદુ અને લીલા મરચાં લઈ લઈશું અને થોડા ફ્રાય થોડા થવા દઈશું. પછી એમાં ડુંગળી એડ કરીશું.
આપણી શેકાવા આવી છે. હવે આપણે એમાં ટામેટા એડ કરી લઈશું અને થોડું સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું, જેથી ટામેટા સરસ ચડી જાય. હવે આપણે એને કમ્પ્લીટ હલાવી લઈશું અને આપણી ભાજી પણ જે ગરમ પાણીમાં મૂકી હતી એ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ ટામેટા થોડા ચડી જાય આમાં, એટલે પછી આપણે એને મિક્સરમાં પીસીને ગ્રેવી તૈયાર કરી લઈશું. આપણે જે આ ગરમ પાણીમાં ભાજી મૂકી હતી એને હવે પાણીમાંથી ભાજીને અલગ કરી લઈશું. હવે આ બધું શેકાઈ ગયું છે, કમ્પ્લીટ રેડી થઈ ગયું છે, એટલે આપણે એને ગ્રેવી બનાવવા માટે પીસી લઈશું મિક્સરમાં. તો હવે આને આપણે ગ્રેવી બનાવવા માટે બધું મિક્સરમાં પીસી લઈશું. એ ગ્રેવી સરસ થઈ ગઈ છે, મિક્સરમાં પીસી લીધી છે અને હવે આપણે પાલકને પણ પીસી લઈશું મિક્સરમાં. બરાબર, આપણે ભાજીને પણ મિક્સરમાં પીસી લઈશું. બરાબર, જો ભાજીનો કલર બદલાઈ ના જાય એટલા માટે આપણે એમાં ઠંડુ પાણી એડ કરીશું થોડું, અને પછી આપણે ભાજીને પીસી લઈશું. બરાબર, તો આપણે ભાજી સરસ મજાની પીસાઈ ગઈ છે મિક્સરમાં. જુઓ, એકદમ ઠંડુ પાણી એડ કરીએ એટલે સરસ ભાજીનો કલર બદલાતો નહીં, મસ્ત લીલો લીલો રહે છે. તો આપણે palak paneer બનાવવા માટે બધું કમ્પ્લીટ તૈયાર કરી દીધું છે. હવે આપણે એને બનાવવાનું રેડી કરીશું. તો થોડું ઓઇલ લઈ લઈશું અને આપણે એને થોડું ગરમ થવા દઈને, ઓઇલ હવે ગરમ થઈ જઈ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આપણે એમાં થોડુંક જીરું નાખી દઈશું. બરાબર, હવે જીરું આપણે નાખી દીધું છે અને આપણી ગ્રેવી પણ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ગ્રેવીને ફરી થોડી શેકી લઈશું ધીમા ગેસે, બરાબર? તો હવે આપણે એને થોડીક વાર શેકાવા દઈશું. પછી આપણે એમાં પાલક મિક્સરમાં પીસી છે તે નાખીશું, બરાબર? હવે આપણે એમાં સ્વાદ મુજબ થોડુંક મીઠું, સબ કુછ, થોડું મીઠું, થોડું જીરા, જીરું મસાલો, સહેજ હળદર અને સ્લાઈડ મરચું નાખીશું. આપણે ગ્રેવીમાં થોડો પનીરનો મસાલો નાખી લઈશું, કેમ કે થોડું તેમાં ટેસ્ટ સારો આવે, બરાબર? અને આપણે તેને સરસ ગ્રેવીને સરસ થવા દઈશું. કટ કરી લઈશું. આ છે પનીર, બરાબર? તમને જે સાઈઝના ટુકડા કરવા હોય પનીરના એ રીતે તમને ગમે એ રીતે તમે કરી શકો છો, બરાબર? તો આપણી ગ્રેવી સરસ તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને હલાઈને ચેક કરી લઈશું કેવી થઈ છે. જો, સરસ થઈ છે ને?
ચાલો.
હવે આપણે એમાં પાલક પીસેલું છે તે લઈ લઈશું. હવે આપણે એમાં પાલક હવે આપણે ગ્રેવીમાં નાખી દીધું છે અને હવે આપણે એને થોડું હલાવી લઈશું, કમ્પ્લીટ મિક્સ કરી દઈશું. સરસ મિક્સ થઈ જાય તો આપણે થોડું છીનેલું પનીર અંદર નાખી લઈશું, જેથી ટેસ્ટ સારો આવે.
અને એને પણ સરસ મિક્સ કરી લઈશું. તો સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને થોડી વાર ધીમા ગેસ પર થવા દઈશું. તો જુઓ, આપણે પનીરને અંદર નાખી દીધું છે. તો હવે એને થોડી વાર માટે અંદર રહેવા દઈશું, તો સરસ ચડી જાય. પછી આપણે એને ગેસ બંધ કરી દઈશું. આપણું પાલક પનીર હવે રેડી થઈ ગયું છે અને હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. આપણે પાલક પનીરને એક બાઉલમાં કાઢી દીધું છે અને આપણે હવે એના પર થોડી ચીઝ નાખી દઈશું અને થોડા ધાણા નાખી દઈશું. જો, પાલક પનીર બનીને રેડી થઈ ગયું છે. તો આપનો વીડિયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને મળીએ ફરી નવી રેસીપીમાં. બનાવશું બધું હવે થઈ ગયું, બરાબર.